અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે ઉકાઈની કેનાલ ઓવરફ્લો થતાં માર્ગો જળબંબાકાર, ભરઉનાળે ચોમાસા જેવોમાહોલ સર્જાયો. અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાંથી પસાર થતી ઉકાઈ જમણા કાંઠાની કેનાલ અચાનક ઓવરફ્લો થવાના કારણે જાહેર માર્ગો પર પાણી ફરી વળતા તંત્રની પ્રી મોન્સૂન કામગીરી અને કેનાલ મેન્ટેનન્સ સામે ગંભીર સવાલો ઊભા થયા છે. અયપ્પા મંદિર નજીક કેનાલના પાણી ઉભરાઈને મુખ્ય માર્ગ પર આવી જતા જોતજોતામાં સમગ્ર વિસ્તાર જળબંબાકાર થઈ ગયો હતો. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાઈ જવાથી જાણે ભર ચોમાસું હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. કેનાલનું પાણી રોડ પર વહેવા માંડતા વાહન ચાલકોને પસાર થવામાં ભારે મુશ્કેલી પડી હતી અને અનેક ટુ વ્હીલર ચાલકોના વાહનો પાણીમાં બંધ પડી ગયા હતા, જેના કારણે વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ ઘટનાને પગલે સ્થાનિક રહીશો અને વેપારીઓમાં પણ ભારે ફાળ ફેલાઈ હતી, કારણ કે નીચાણવાળા ભાગોમાં પાણી ભરાઈ જવાથી અવરજવર ખોરવાઈ ગઈ હતી. કેનાલ ઓવરફ્લો થવા પાછળ કેનાલમાં જમા થયેલો કચરો અથવા પાણીનો પ્રવાહ વધવાને કારણે સર્જાયેલું અવરોધ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે. આ વિસ્તારમાં દરરોજ હજારોની સંખ્યામાં લોકોની અવરજવર રહેતી હોય છે, ત્યારે જાહેર માર્ગ પર પાણી ભરાઈ જતા સ્થાનિકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. અગાઉ પણ આ પ્રકારની સમસ્યાઓ સર્જાઈ હોવા છતાં સિંચાઈ વિભાગ કે સંબંધિત તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ન લેવાતા હોવાના આક્ષેપો પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. હાલમાં આ પાણીના નિકાલ માટે અને કેનાલના લેવલને જાળવવા માટે તંત્ર સત્વરે કોઈ કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. રિપોર્ટર હુમેદ સૈયદ સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.